છે.
તમે હું લેવા ગયા હતા?
હા, ભાળે દેખાય છે?
બસ તમારે ઓનલાઈન પાર્સલ જ નીકળા મંગાવવા છે, પૈસા પાણી જ કરવું બેઠા બેઠા. તો જય માતાજી બધાને, કેમ છો? મજામાં મજામાં જશો? સ્વાગત છે ફરી મારા ન્યૂ બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, આજે મેં ત્રણ ચાર દિવસ પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને આજે બપોર થઈ ગયા છે, વાગી ગયા છે અગિયાર ને હમણાં બ્લોગ ન ઉતારતા એનું કારણ એ છે કે થોડીક પ્રોબ્લેમ છે, તમને કહેશું પણ એ પ્રોબ્લેમ હજી સોલ્વ નથી થઈ. પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય એટલે તમને બધાને કહેશું અમે કે હું પ્રોબ્લેમ હતી એમ. તો હમણાં કાંઈ મૂડ ને એવું હતું નહીં બ્લોગ બનાવવાનું. તો આજે મેં જો અગિયાર વાગી ગયા છે ને મેં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને સંજય એનું કામ કરે છે ને હમણાં છે ને સંજયને હીરા ઘવા મોકલી દેવાના છે ટૂંક સમયમાં. તો એનું કામ કેટલું રહ્યું એને હું પૂછી લઉં. જુઓ, એ આજે રૂમમાં છે, અંધેરી કોટરીમાં. એટલે આને તો જલસા છે, પાણી પીવે ઠંડુ ઠંડુ.
કાંઈ ઠંડુ નથી ભાઈ, ફ્રીજ તો હેલ્સો નથી, ફ્રીજ છે ઈ.
હવે રેવા દો ને.
ઓલા ઘરેથી તું લાવી.
હા બસ એમ છે તો ઠંડુ ને.
ટાઢું નથી, આ ગરમ થઈ ગયું.
એ છે ને મેં ફ્રીજમાં નતું મૂક્યું, ચૂલા ઉપર મૂક્યું હતું.
તો તો એ આ શું ગરમ કેમ થઈ ગયું?
છે ને ગરમ?
હમ.
અત્યારે ગરમ જ પીવાય શિયાળાનું ગરમીનું.
હવે ઉનાળો છે, ક્યાં શિયાળો હશે તો તો
તો પણ હું કામ કયો છો ગરમ છે? ઠંડુ પાણી છે.
થોડુંક છે એમ તો
અત્યારે કોઈનું સારું કર્યા જેવું નથી. મેં સારું લઈ આવી દીધું પાણી ઠંડુ તો કે ગરમ છે.
એવું. ના ના મિત્રો, ઠંડુ પાણી છે બસ. તું તાર તને તું તાર સાબિત કરી લે ટાઢું.
તો હું અહીં તમને શું પૂછવા આવી ખબર છે?
હા
હું એમ પૂછવા આવી, ટૂંક સમયમાં તમારે કામે જવાનું છે, તમારું કામ પૂરું થઈ જાય છે?
હા, જવું જ પડે ને, કામે તો જવાનું જ રહીને. આપણે હીરા ગાવાનું છે, મથાળા મારવાનું છે, ફાટ ફાટા.
તો સંજયને હમણાં ફોન આવે છે મેનેજરના, એના સાહેબના, શેઠ શેઠના.
સાહેબ ના ઠીક શેઠ ના છે બાકી.
એ સાહેબ જ કહેવાય, ભણવા દાદાને કેમ ઓલું લેસન આપે, હીરામાં પ્રોબ્લેમ હોય કેમ પાછો આપે, ખબર હે ને?
હા, એ એ વાત તારી હાચી ભાઈ, શેઠ કહેવાય, સાહેબ નો કહેવાય.
હા હાલો, શેઠ ને સાહેબ બધું એક જ થાય.
ના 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 ના, સાહેબ આવી સ્કૂલમાં હોય, કોઈ બીજા નોકરી તેને સાહેબ કહેવાય. આ તો ધંધો કરવા જઈને શેઠ કહેવાય.
કાંઈ વાંધો નહીં, હાલો શેઠના ફોન આવે છે ને સંજયને કાલે જ ફોન આવ્યો હતો કે હવે વહી આવો નહીં, તો હવે સંજય જાહે કામે, તો તમને કેવું લાગશે?
મને ખૂબ આનંદ આવશે, એ તમે રિયલમાં જોઈ લેજો જ્યારે હું બ્લોગ બનાવી કામે જાય હીરામાં.
હમ એનું છે ને જરાય મૂડ નથી કામે જવાનું, પણ એ તો છે ને ખાલી કહે છે હું કામે જાય એમ. જોઈએ હવે જવાનું થશે ત્યારે જાય છે કે નહીં. હવે બે ત્રણ દિવસનું કામ રહ્યું છે હજી, એને કામ પતે પછી જાહે.
જરાય મૂડ નથી એમ નહીં, જવું જ પડે, જાવું પડશે.
જો ત્યાંથી બોલે જવું જ પડશે.
હા, કામ કરવું તો પડે જ તે, કારણ કે પૈસા વિના શું કરવાનું? એટલે ધંધો તો પેલા કરવો જ પડે, ગમે કામ કરવું પડશે. છેલ્લે બાકી હીરા બંધ થઈ જતા ને લોકડાઉનમાં, એ દાડિયા જતા, દાડિયું કરતા હતા અમે.
હમ ઓહો, ત્રણસો માં દાડીએ?
હા, ત્રણસો ની અઢીસો દેતા હતા એ તો અઢીસો.
ઓ બાપા,
એટલે આમાં તો બધું કામ કરવું પડે, એવું કઈ ન હોય, સમય સમયના માન હોય.
એવું છે. કાંઈ વાંધો નહીં, હાલો કાંઈ વાંધો નહીં.
હા,
તો મિત્રો વાગી ગયા છે બાર ને મારે રોટલા બનાવવાના છે. તો રોટલા બનાવવા માટે સૌથી પહેલા જો કાંસ રોટ, તો પહેલા કાંસ રોટ લઈ લઈ. તો જો આ કાંસ રોટ તૈયાર જ છે ને અમે આને છે ને અમારી ભાષામાં કાંસ રોટ કહે છે. તમે બધા શું કહો કમેન્ટ કરી દેજો જરીક. ચૂલામાં બણતર નાખી દઈ.
અમે જો આ બબલાની કોથળી હોય ને એનાથી ચૂલો જગાવીએ છે. તો આપણે છે ને મીઠું નાખવાનું છે રાઈસ રોટમાં. તાવડીમાં નાખી દીધો છે ને હવે રોટલો છે ને સડી જાય. આ છે દેશી ચૂલે અમારા દેશી બાજરાના રોટલા. તો મિત્રો ફાઇનલી મેં રોટલા બનાવી નાખ્યા છે અને હવે છેલ્લો રોટલો છે એ તાવડીમાં સડે છે. અમે તો આવી રીતે રોટલા બનાવીએ છીએ.
છે ને તારે છે ને કઈ લખણ નહીં કરવાના. સાનું મોનું રહેવું હોય ને તો ઘરમાં સાનું મોનું રહેજે. ને ગમે ત્યારે કોઈ દી છે ને ત્યાં દૂધ કે કઈ ચૂલામાં પીડ્યું ને કોઈ દી ઢોળતો નહીં. તારે ભલે રહેવું હોય તો રહેજે, તને રહેવાનું નથી ના પડતો. તારે ખાવું હોય તો હું તને રોટલી નાખી, તો કઈ ઢોળતો નહીં. હું કહું તને સમજાઈ ગયું? સમજાઈ ગયું ને? હા એમ. બાકી છે ને કઈ ઢેળું પડ્યું ને એટલે ધોકો લઈને વાયા દોડી શાંતિથી રહેજે. ભલે આજ આવ્યો અહીંયા. હવે તારે રોટલો ખાવો છે? આજ આગળ નાખો હાલ તને ઘડી કમીજા બનાવે છે.
આ જો મિત્રો સંજય છે ને મીંદડાને ખી જાય છે. મીનુ
આ મીનો આજ જ આવ્યો છે આપણી ઘરે, નવીન છે, નવીન છે આજ જ આવ્યો.
તે ખી જાતી એને સમજાય
ને આ છે ને ગમે એને ઘરે રહેતો હોય છે ને આ માણા વૃત્તિ છે, એટલે કે ગમે માણા પાસે રહેતો હોય એમ કોઈ ગમે ને ઘેરે પણ નથી લખણ કર્યા હોય છે ને તે માર્યો હોય છે ને એને કાઢ્યો હોય છે તો જ રહી, નકર આ માણા પાસે રહી નહીં પડખે તો ને તો ભાગી જાય.
એટલે શાંતિથી બેઠો છે. આમ જો કેવો શાંતિથી બેઠો.
પણ અત્યારે તો અહીંયા શાંતિથી રહી છે એટલે સારું કહેવાય કે માણા વૃત્તિ રહી છે, કોકના ઘેરે પાળેલો હોય છે ત્યાં જ વી હોય અહીંયા.
મિત્રો હું રોટલા બનાવીને આવી છે ને રૂમમાં છો પણ સંજય તો નથી. જો આમ ક્યાંક રખડીને એટલે આવે. જો જો આવે, જો હાથમાં કંઈક છે હો, કંઈક લઈને આવે.
તડકો કેવો છે? તડકો ગજબ તડકો છે.
તમે હું લેવા ગયા હતા?
આ ભાળત દેખાય છે?
બસ તમારે ઓનલાઈન પાર્સલ જ નીકળા મંગાવવા છે, પૈસા પાણી જ કરવું બેઠા બેઠા તો કામ ધંધે જવું નહીં, નીરા ઘરમાં જવાનું કહે તો બળ પડે ને. તમારે હાટું જ મંગાવવું, આપણે હાટું કઈ લેવું નહીં, કોઈ આપણે કંઈક લેવાનું કહે તો બહુ ખીર ચડાવે. હું લેવા છો પાછા?
બોલી લીધું, બોલી લીધું.
હું લેવા છો એમ કહું રૂમમાં જાઉં માં
રૂમમાં જતા પાણી પી લીધું.
પાણી નથી પીવું મારે, એમાં લાવ્યા છો હું એ પેલા મને બતાવો.
હા ખાની, હા ખાની.
આ તડકાના ચારસો પાંચસો રૂપિયા ક્યાંથી લાવવા?
પેલા તો પેલા પ્રથમમાં તે શું કીધું? તમે કઈ કામો છો? તો હું કામ કરું છું, બધું કરું છું, તને ખબર છે ને?
શું કામ કરો છો?
કામ કરું છું, એડિટિંગ મારું કામ ચાલુ છે ને, એમાંથી ને પૈસા મળે છે ને, એમને નથી કરતા આપણે
હા પણ એ નીકળું કામ કરો બીજું શું કરો? હા તે વાપરે રાખવાના ચારસો પાંચસો રૂપિયાનું કાંઈક લઈને વી આવ્યા છે.
એમ પણ તું મારી વાત તો સાંભળ, તે આ પૈસા એના સવાલના જવાબ દઉં. પછી તે એમ કીધું હીરા ખાવા જવાનું તમને બળ પડે, બરોબર?
હમ
હીરા ખાવાનું મને બળ ક્યાં પડે છે?
હમ
હું આ કામ છૂટો થવા કામમાંથી તો એ થાય ને.
હા બસ જવાનું છે. ઓલું લાવ્યા છો એ બતાવો પેલા મને.
તું એમ કહેશો હીરા ખાવા જવાનું તમને બળ પડે, એમ બળ પડે છે? અહીંયા જોતો નહીં હોય એડિટિંગ કરું છું, આ કામ પતે પછી હું હીરા ખાવા જવાનો જ છું.
તો તમે સાઈથી નિરાંતે કામ કરો છો.
નિરાંતે કાંઈ નહીં તો લિમિટ હોય કે આંખોની પાછી લિમિટ હોય. એક ધારી આંખોમાં પ્રકાશ એનો જાય બાડા થઈ જાય, ખબર છે? એક ધારું કેટલું જોવું પછી
ઈ મારે કાંઈ નથી સાંભળવું, ઓલું બતાવો તમે લાવ્યા છો હું ઈ.
આ આપણું નથી. પણ તું મારી વાત પૂરી સાંભળ તો ખબર.
તો તમે હું કામ લેવા ગયા હતા?
મારામાં ફોન આવ્યો હતો, આપણે બાબુમાં છે એનો છોકરો કાનો છે ને, એનો ફોન આવ્યો હતો. મને કે નિશા પાસે આપણું મારું કુરિયર આવેલું છે, શું કે પાર્સલ પાર્સલ આવેલું છે, તમે લઈ આવી ગયો નહીં કે હું અત્યારે પોગી શકું એમ નથી.
એવું છે?
એનો ફોન આવ્યો હતો ને એટલે હું લઈ આવ્યો હતો.
મારા હાટ કોઈ દી ન લઈ દીધું પાર્સલ મંગાવી.
પણ અહીંયા બીજાનું છે, તારું તો તું મંગાવ્યું હોય તો હું લેવા જાઉં ને, એમને તો થોડો લેવા જાઉં.
એવું છે? આજ હું ઓર્ડર કરી દઈ, તમે આવે તે લઈ આવી દીજો.
કાંઈ આપણે ધંધો નથી કરવાનો તો તો હું જ ન કરું. આ તો બિચારાનું એનું હતો નહીં, એવડે અટવાનો અત્યારે પોગી શકે એમ નતો, એટલે હું લઈ આવ્યો.
એવું છે?
એનાથી પોગાય એમ નતું, પાછું હું જ કેન્સલ થાય.
હાશ તો ઠીક.
હાય એટલે આમાં કાંઈ બીજું કાંઈ છે નહીં.
હું તો કહું કાકી એના હાટું મંગાવી લીધું.
મને જોવામાં એવું લાગે ચપ્પલ છે, આમ દબાવું હોય ને તો ચપ્પલ જેવું લાગે છે.
કેટલાનું છે?
ચપ્પલ છે, આ ઓલા બૂટ ટાઈપ નથી આવતા એ ચપ્પલ છે.
કેટલા વાળું પાર્સલ છે? હમ તે ઓલા ફેન્સી છે ને બધા પહેરે એવું
હા એવું છે, બીજું કાંઈ નહીં. સો રૂપિયા કિંમત છે આની, સો રૂપિયા મેં દઈને આવ્યો. પછી કિંમત કેટલી હોય એ મને નથી ખબર. સો રૂપિયા મને કીધા, સો રૂપિયા દઈને આવ્યો.
છે. સારું, કઈ વાંધો નહીં.
તારું કામ હોય એ કામ કરે નહીં, ખોટો મારી ઉપર આરોપ ન લગાડતી.
હા હા કાઢ
હાલે ઠંડુ પાણી પી લે, બહુ ગરમ થઈ ગયું હોય ને તો મારે પીવું લાવ્યા તડકાનું રહેવાનું.
વાંધો નહીં. કેવા કેવા માણા રહી છે, જો જો કંઈક લઈને આવ્યા હોત ને તમારી ખબર હતી.
હમ હાલે પીવું તો લે, હાલ હાલ નીકળ.
તમે કંઈક લઈને આવ્યા હોત ને તમારી ખબર હતી. હવે કામ કરો ને જે કરતા હોય યાર, ખાવાનો ટાઈમ થઈ જાય. તો મિત્રો આપણે ક્યારના ઉઠી ગયા છે ને બધું કામકાજ હતું એ થઈ ગયું છે ને અત્યારે વાગવામાં તો છ વાગી ગયા છે ને હેતાંશ એના કાકા દુકાને ગયા છે, હમણાં આવે પછી બતાવું હું લેવા ગયા છે એમ. આપણા બગીચામાં જો ફૂલ આવી ગયા છે. દુકાને પેપ્સી લેવા ગયા હતા, જો લાવ્યા ને ખાય છે ને એ સામે બેઠા બેઠા ખાય છે.
હાય ગાઈસ ગાઈસ હાલો પેપ્સી ખાવા, કારણ કે અત્યારે ભાઈ સસ્તા ભાવમાં પેપ્સી જ મળે.
એવું છે, બે વાળી પેપ્સી લઈને આવ્યા, તમારો જીવ સારો હાલો.
એમાં હતા આમટા જણા, એટલે હું છે ને પેપ્સી લાવીને તો સસ્તામાં પતી જાય એમ, નકર પછી વધી જાય જોખમ જોખમ વધી.
જીવ તો જો મિત્રો એનો આયલો, એ શેમ્પુ લેવા ગયા હતા ને પેપ્સી લેવા ગયા હતા, બબે વાળી પેપ્સી લઈને આવ્યા.
હવે મારી સામે કેમેરો ફેરવ લેવા જતો ખાલી શેમ્પુ. મારો જીવ સારો ન કહેવાય, તારું પેપ્સી તો લાવ્યો, ફૂલ નહીં તો ફૂલની પાઘડી પણ આપી તો કરી ને એમ.
વાહ, આભાર તમારો. અમે કોઈક દી પેપ્સી લઈ આવી દેવું તમને.
પૂરી થઈ ગઈ લાઈન તારી ભાઈ,
જાઓ જાઓ.
કાંઈ વાંધો નહીં. તમને ક્યાં દયા દેવી આપે છે કોઈને? ટાઢું પાણી પી આવી હવે.
નાઈ ધોઈને થઈ ગયા છે તૈયાર મજાના. ક્યાં જવું છે?
તૈયાર તો જાણે કેમ નવા કપડાં પહેરીને ક્યાંક જતા હોય તો કે નાઈ ધોઈને થઈ ગયા તૈયાર.
આ હું આ કેવા કપડાં પહેર્યા? કેવા કપડાં પહેર્યા?
હા જે હોય એ જ આપણે જે છે એ જ છે, આનું આ જ છે.
આમાં કમેન્ટ કરજો ને, નવા પહેરે છે કે જૂના? નવા કપડાં પહેર્યા ને હોશિયાર થાય બહુ. જૂના તમારે પહેરવા છે?
આ જૂના જ છે, ટૂંકો શર્ટ પડી ગયો તો નહીં.
એવું છે? સારું, જાઓ પાણી પી આવો જાઓ.
ભાઈ.
તો સંજય પેપ્સી લાવ્યા હતા, બધા પેપ્સી ખાઈ લીધી છે ને હવે ઈ એને એડિટિંગ કરવા જાય છે ને મારે રસોઈ કરવાની છે. હું જાઉં છું રસોઈ કરવા, કેમ કે છ સાડા છ થઈ ગયા છે ને બા ને બધા દાડી ગયા છે, આગળ આવી જાય. તો આજનો બ્લોગ અમારો અહીં સુધી જ છે. તમને કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ કરી દેજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો બધાને જય માતાજી, મળીએ બીજા નવા બ્લોગમાં. Bye bye.